મજામાં, જય માતાજી, જય મંગલ મહાદેવ મહાદેવ. તો જો આજે આપણે ગણેશ ચતુર્થી છે, તો જો ગણપતિ દાદા બેહાડી દીધા છે, પૂંજા બૂંજા બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે કંઈક થોડી ઘણી પૂંજા બાકી છે એ હાલતી છે.
થઈ ગયું ભાઈ, ત્યાં નવરાઈ દીધા. તારી પાસે નહીં પડી? ઓકે, ખોલ લે.
પાણીથી ખોલતા.
5 ચમચી જોઈએ, ચમચી લેવું જણે છે ને ભાઈ, વિશાલ પાણી બોલ છે લે.
તો જો આપણે આવી ગયા છીએ અત્યારે લાલભાઈના ગણપતિ. અહીંયા પૂંજા બૂંજા બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે થઈ ગયું છે થોડુંક મોડું અને આપણે પહેલી જગ્યાએ ગયા હતા ત્યાં પૂંજા ચાલુ હતી. તો આ છે અમારા ગામના ગણપતિ દાદા ને ડેકોરેશન જોવો તમે, કારણ કે અમારા લાલભાઈના ગણપતિ એટલે કાંઈ ઘટે નહીં ડેકોરેશનમાં, કારણ કે પહેલેથી જ ડેકોરેશન કરી નાખ્યું અમારા લાલભાઈ. અને મસ્ત, અને હજી બાકી છે હો, એ તો આ પહેલો દિવસ છે એટલે કંઈક થોડું ઘણું જે થયું કર્યું, બાકી એ તો ડેકોરેશન લાલભાઈના ગણપતિ બાકી છે. જો અમારા મુકેશભાઈ, અમારા આ મુકેશભાઈ ગણપતિ બેહાડેલા છે, હા ના લાલભાઈ. તો બસ બીજું તો કાંઈ નહીં, હવે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે જવા દઈએ સીધા કામે ઘરે અને જવાનું છે આપણે ગણપતિ દાદાની આરતીમાં. અને ફટાફટ લઈએ આપણે દૂધ અને થઈ ગયું છે થોડુંક આજ મોડું, કારણ કે તળાજા ખોટી વધારે થઈ ગઈ. કેમ મેડમ? અમારા મેડમ એ શાકભાજીની વાટે છે, તો આપણે શાકભાજીને બધું લઈ નાખ્યું કમ્પ્લીટ ને બવણી કરી નાખી છે ત્યાર. તો આપણે નીકળવી ફટાફટ, દૂધ લઈએ ને પછી જવાનું છે ગણપતિ દાદાની આરતીમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો અત્યારે આવી ગયા છીએ આપણે ગણપતિ દાદાએ અને મેં તમને કીધું તો એમ આપણા ગામમાં 3 ગણપતિ દાદા બેહાડેલા છે, તો આ ત્રીજા ગણપતિ. અને હવે ફૂલ આપણે આરતીનો ટાઈમ થઈ ગયો છે, તો આરતીનો લાભ લેશું આપણે ઓલા ગણપતિએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને કંઈક આ રીતનું ડેકોરેશન થાય બહુ મસ્ત, જો નાના નાના અને મંગળ મૂર્તિ પણ જો.
તો બસ બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જઈએ ફટાફટ પહેલા ganpati. આપણે ganpati દાદા આવી ગયા અને આરતી બારતી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. કારણ કે એમાં એવું છે કે આરતીમાં સાઉન્ડ વાગે એટલે આપણે કોપીરાઇટ આવે, પણ નાના નાના બાળકો બધા જો આરતી લઈને આટા મારતા હતા. તો બસ બીજું તો કાંઈ નહીં. અને મેં તમને સવારમાં ડેકોરેશન બતાવ્યું હતું, એમાં જો તમે બહુ મસ્ત ડેકોરેશન કરેલું છે, આ રીતે છે કંઈક. અને આરતી કરી નાખી છે. તો આપણે જો ખાલી દર્શન કરવા આવ્યા હતા, મૂર્તિ એટલી મસ્ત મૂર્તિ છે. તો બસ બીજું કાંઈ નહીં, હવે આપણે જઈ બીજી જગ્યાએ દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો આપણે જો ganpati દાદાથી વ્યવસ્થિત ઘરે દર્શન બર્શન કરીને, કારણ કે આરતીનો લાભ લે. અને અમારા મેડમ રસોઈ કરે છે. હું રસોઈ બનાવું?
ટિંડોરાનું શાક ને રોટલી.
ટિંડોરાના શાક અને રોટલી.
આજે મોડું થઈ ગયું છે.
આજ બહુ મોડું થઈ ગયું છે. અને શું છે કાવ્યબેન બોલો? અને કાલ છે ઋષિ પાંચમ. કેમ કાવ્યબેન? કાલે ઋષિ પાંચમ રહેવાની છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને કારણ કે આપણે ગયા હતા ganpati, તો અહીંયા ganpati આપણે જઈએ છીએ, દર્શન કરીએ છીએ દાદાના. અને બીજું તો કાંઈ નહીં. અને તમારા ગામમાં બેહડ્યા કે નથી બેહડ્યા કોમેન્ટ કરજો, કોણે કોણે બેહડાય. અને જય ગણેશ ખાલી લખી નાખજો કોમેન્ટમાં. અને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે આનો વ્લોગ કરીશું પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.